નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, the Ahmedabad Education Society, Commerce છ રસ્તા, ગુજરાત યુનિવર્સિટી રોડ, નવરંગપુરા, અમદાવાદ ખાતે આવેલી છે. તેના સંચાલિત નીચે મુજબ જે દર્શાવેલ કોલેજો અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, HL college of commerce અંતર્ગત અહીંયા જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની એક જગ્યા માટે ભરતી જાહેરાત આવી છે, જે જનરલ કેટેગરી માટે છે. તેમજ તમે જોઈ શકો છો, એનઓસીની અહીંયા વિગત આપેલી છે. તે સિવાય મિત્રો, અહીંયા એજી ટીચર્સ કોલેજમાં લેબ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની બિન અનામત માટેની એક જગ્યા છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત, ઉંમર, અનુભવ તેમજ ભરતીના નિયમો વગેરે ગુજરાત રાજ્ય સરકાર તેમજ સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળ તેમજ ગુજરાત યુનિવર્સિટીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ રહેશે. તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. લેબ આસિસ્ટન્ટ માટે બીએસસી વિજ્ઞાન વિષય સાથે ડિગ્રી ફરજિયાત છે. તેમજ રાજ્ય સરકાર શ્રીના માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ હોવી ફરજિયાત છે. રાજ્ય સરકાર શ્રીના ધારાધોરણ અનુસાર આ જગ્યા 5 વર્ષ માટે ફિક્સ પગારની છે. તેમજ જે 5 વર્ષની કામગીરીની સમીક્ષા કરી અને યોગ્ય જણાયથી સરકારશ્રીના નિયમાનુસાર મળવાપાત્ર નિયમિત કરી શકાશે. તેમજ અન્ય કોઈ પણ લાભો કે ભથ્થા મળવાપાત્ર નથી. વિદ્યાર્થીની સંખ્યા ઘટે અથવા કોઈ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. તેમજ ઉમેદવારોને જણાવેલ એનઓસીની તમામ શરતો તેમજ સંસ્થાએ નિયત કરેલ તમામ શરતો બંધનકર્તા રહેશે. જરૂરી લાયકાત ધરાવનાર ઉમેદવારે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ તમામ ગુણપત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, અનુભવના તમામ પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસ સુધીમાં ફક્ત રજિસ્ટર એડી પોસ્ટ મારફતે અરજી કરવાની રહેશે. નીચેના સરનામે નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી કરવાની રહેશે. સોસાયટીની જે વેબસાઇટ છે મિત્રો, www.aesahd.edu.in પર નિયત નમૂનાના જે ફોર્મ છે મિત્રો, તેમાં તમારે અરજી કરવાની રહેશે. અધૂરી તેમજ અસ્પષ્ટ વિગતોવાળી કે પ્રમાણપત્રોવાળી નકલ વગેરેની અરજી માન્ય રખાશે નહીં. તમે જોઈ શકો છો, કવર ઉપર ડાબી બાજુ અરજી કર્યાની જગ્યા ફરજિયાત દર્શાવવાની રહેશે. તેમજ બંને જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. મિત્રો, જે સરનામું છે તે તમે નોંધી લેશો મિત્રો, the Ahmedabad Education Society, Commerce છ રસ્તા, ગુજરાત યુનિવર્સિટી રોડ, નવરંગપુરા, અમદાવાદ 380009 પર તમારે અરજી કરવાની રહેશે. જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિલ્હી પબ્લિક સ્કૂલ જે જામનગર ખાતે આવેલી છે, જે under the aegis of Delhi Public School Society, New Delhi અંતર્ગત સીબીએસઈ એફિલિએટેડ સ્કૂલ છે મિત્રો, જેમાં invites application from passionate and energetic educators with relevant qualification for the below mentioned position. જેમાં તમે જોઈ શકો છો, પીજીટી તેમજ ટીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ અને ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તમામ વિષયો માટેની ભરતી છે મિત્રો. પ્રાઇમરી મધર ટીચર્સ તેમજ PRT all subject માટે, પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. Email us your updated resume with latest photo on hr@dpsjamnagar.edu.in પર તમારે તમારું જે બાયોડેટા છે મિત્રો, તે તમારે ઈમેલ કરવાનો છે. વધુ માહિતી માટે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ જે વેબસાઇટનું સરનામું આપેલું છે મિત્રો, www.dpsjamnagar.edu.in પર તમે જઈને વધુ માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો, દિલ્હી પબ્લિક સ્કૂલ જે જામનગર ખાતે આવેલી છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ જે છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે, જે behind TV tower, opposite Drive-In Road, Ahmedabad ખાતે આવેલી છે. જેના અંતર્ગત અહીંયા પ્રિન્સિપલ્સ માટેની જગ્યાઓ છે, જેમાં English and Gujarati medium schools માટે કેજીથી 12મા ધોરણ સુધી તેમાં પ્રિન્સિપલ માટેની અહીંયા વેકેન્સી આવેલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો MSc, MA, B.Ed, M.Ed કરેલું હોય તેમજ 5 વર્ષનો પ્રિન્સિપાલ તરીકેનો રેપ્યુટેડ સ્કૂલનો અનુભવ હોય તેમજ વયમર્યાદા 40થી 50 વર્ષ સુધીની હોય, સ્ટ્રોંગ લીડરશીપ તેમજ એક્સેલન્ટ કોમ્યુનિકેશન જેવી સ્કિલ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Ability to foster positive education environment and coordination તેમજ કોમ્પ્યુટરની પ્રોફિશિયન્સી હોય તેવા ઉમેદવારો જે પોતાનું રિઝ્યુમ છે 15 જૂન 2024 સુધીમાં Honourable Secretary at above address, એટલે કે જે ઈમેલ એડ્રેસ છે ત્યાં અથવા તો તમે જે અહીંયા એડ્રેસ આપેલું છે ત્યાં તમે મોકલી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ જે છે મિત્રો, અમદાવાદ ખાતે, જેમાં પ્રિન્સિપલ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, લોકમાન્ય કોલેજ ઓફ લો જે છે મિત્રો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, જે run by Vardhaman Charitable Trust, જે શિવરંજની ક્રોસ રોડ, શિવરંજની સેટેલાઇટ, અમદાવાદ ખાતે આવેલી છે. જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આઠ જગ્યા, ક્લર્ક માટેની બે જગ્યા, લાઇબ્રેરિયન માટેની એક તેમજ પ્યુન માટેની બે જગ્યા છે. જેના માટે ક્વોલિફિકેશન, વર્ક એક્સપિરિયન્સ તેમજ pay and allowance will be as per the UGC and Gujarat University, Government of Gujarat અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો, the appointment letter will be issued after obtaining BCI affiliation તેમજ the candidate may apply by till 10th June 2024, એટલે કે 10 જૂન 2024 પહેલાં તમારે જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે ત્યાં તમારે એપ્લિકેશન કરવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, જે લો કોલેજ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, જેમાં તમે જોઈ શકો છો, residential co educational school located in Gujarat affiliated to Gujarat State Education Board, Gujarati medium તેમજ CBSE board અંતર્ગત પ્રિન્સિપલ માટેની જગ્યા છે. મિત્રો, ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate with B.Ed from recognized university with at least 5 years experience in similar position. Retired person હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. Candidate must be fluent in written or oral Gujarati and English, having experience in school administration તેમજ સેલેરી છે મિત્રો, આકર્ષક અહીંયા આપવામાં આવશે. Interested candidate may submit their resume, application with biodata with testimonial within 7 days from publication of this advertisement. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, ત્યાં તમારે તમારો બાયોડેટા છે તે સંપૂર્ણ માહિતી સાથે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, educationalrecruitment1@gmail.com પર, જે પ્રિન્સિપલ માટેની આ જગ્યા છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વનિતા વિશ્રામ જે છે મિત્રો, અઠવા ગેટ, સુરત ખાતે આવેલું છે, જેમાં અહીંયા બે વેકેન્સી અલગ અલગ આવી છે મિત્રો. જોઈએ વિગતવાર તો એન્જિનિયર ડિપ્લોમા બી સિવિલ માટે 7થી 8 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ ઓટોકેડની જે અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સ્પોર્ટ્સ કોર્ડિનેટર માટે બીપીએડ, એમપીએડ ધરાવતા હોય તેવા ઉમેદવારો બેડમિન્ટનનો કોચિંગ માટે અહીંયા અરજી કરી શકે છે મિત્રો. Interested candidate should send their resume via post, courier or hand to hand or email within 10 days from the advertisement. 30 મે 2024ના રોજ આ જાહેરાત આવેલી છે. પોતાનું સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની છે. Prescribed job application form can be download from the website. અહીંયા જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે જે ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો. www.vanitavishramsurat.com પરથી તમે જે ફોર્મ છે અરજીનું તે ડાઉનલોડ કરી શકશો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, જે પરમહંસ વિદ્યાલય છે મિત્રો, મોટા ખૂંટવડા અંતર્ગત અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો pre PTC, PTC, BA B.Ed, BSc B.Ed તેમજ બીકોમ, બીએડ, બીઈની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અનુભવી તેમજ આકર્ષક અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ઉપરોક્ત વિષય અન્વયે ઉત્સુક ઉમેદવારોએ દિવસ 3માં ફોટા સાથે ઈમેલ કે રૂબરૂમાં સવારે 8થી 12 સુધીમાં નીચે પ્રમાણે અરજી કરવાની રહેશે અથવા તો રૂબરૂ મળી શકો. પરમહંસ વિદ્યાલય, મોટા ખુંટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા મોબાઈલ નંબર આપેલા છે. સંપર્ક નંબર પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો તેમજ ઈમેલ એડ્રેસ પર તમારું જે બાયોડેટા છે તે મોકલી શકો છો મિત્રો. જે પરમહંસ વિદ્યાલય મોટા ખુંટવડા ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.